હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ પૂરીની રેસીપી. પૂરી બનાવતી વખતે ઘણીવાર એવું થાય છે કે તે બિલકુલ ફૂલતી નથી, કાં તો પછી ચવડ થઈ જાય છે, અને જો તેલ વધુ પડી ગયું હોય તો પૂરી આપણે ખાઈએ ત્યારે મોઢામાં એકલું તેલ આવે છે. તો આ બધે પ્રશ્નોના સોલ્યુશન તમને આ વિડીયોમાં મળી રહેશે. હું ખાસ બે સિક્રેટ સામગ્રી આમાં એડ કરીશ, જેથી પૂરી એકદમ ફૂલેલી બને અને એકદમ તે સોફ્ટ બને. તો આપણે રેસીપીની શરૂઆત કરીએ. એની માટે મેં અહીંયા બે મોટા વાટકા ઘઉંનો લોટ લીધો છે. સ્વાદ અનુસાર મીઠું, સોજી, દળેલી ખાંડ, અજમો અને મોણમાં નાખવા માટે મેં તેલ લીધું છે. તો આપણે હવે રેસીપીની શરૂઆત કરીએ. તો અહીંયા મેં લોટ છે તે ચાળીને લીધો છે. તમારી જરૂર મુજબનો તમે લોટ એડ કરી શકો છો. હવે એમાં હું સ્વાદ અનુસાર મીઠું એડ કરીશ, થોડો અજમો. પૂરીમાં અજમો સારો લાગે છે. અને અહીંયા મેં મોટા બે વાટકા ઘઉંનો લોટ લીધો છે, એટલે અહીંયા હું 4 ચમચી જે સોજી, જેને રવો કહે છે, તે એડ કરીશ. અને આ સિક્રેટ વસ્તુ હતી, એક છે સોજી અને બીજી છે દળેલી ખાંડ. તમારે અહીંયા અડધી ચમચી દળેલી ખાંડ એડ કરવાની છે. આનાથી તમારી પૂરી ગળી નહીં થાય, પણ તે ટેસ્ટમાં એકદમ સારી બનશે અને દડા જેવી તે ફૂલીને તૈયાર થશે. હવે આપણે આમાં મોણ આ બધું મિક્સ કરી લઈશું. આપણે બધું બરાબર મિક્સ કરી લેશું અને અંદર આપણે 4 ચમચી તેલ એડ કરીશું. આપણે જો મોણ વધારે પડતું નાખીશું તો પૂરી બરાબર ફૂલશે નહીં, અને જો ઓછું નાખીશું તો પૂરી ચવડ થશે. એટલે આપણે માત્ર અહીંયા નાની 4 ચમચી તેલ એડ કરવાનું છે. તેલ એડ કરી આપણે બરાબર મિક્સ કરી લેશું.
અને આપણે આમાં થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ તૈયાર કરી લેશું. આપણે આ લોટ થોડો કડક તૈયાર કરવાનો છે. ભાખરી જેવો કડક પણ નહીં અને રોટલી જેવો પોચો પણ નહીં, બંનેની વચ્ચે જે મીડિયમ છે એ રીતે આપણે લોટ તૈયાર કરી લેશું. આ રીતે આપણે થોડું થોડું જ પાણી એડ કરતા જઈ લોટ બાંધીશું, જેથી આપણું પાણી વધુ ન પડી જાય. તો આપણે લોટ તૈયાર કરી લીધો છે, લોટ તે બાંધી લીધો છે. હવે આપણે આમાં એક ચમચી, 1થી 1.5 ચમચી આપણે તેલ એડ કરીશું અને લોટને બરાબર મહળી લેશું. આપણે આ લોટને ગૂંથવાનો બહુ છે, જેથી આ લોટ છે તે એકદમ સોફ્ટ થાય. આપણે જેટલો લોટને વધારે ગૂંથશું તેટલી આપણી પૂરી છે તે સોફ્ટ બનશે. આપણે આ રીતે પૂરીનો લોટ તૈયાર કરી લીધો છે. હવે આપણે તેને ઢાંકી અને 10 મિનિટનો રેસ્ટ આપીશું. તો અહીંયા આપણે 10 મિનિટ થઈ ગઈ છે લોટને. આપણે લોટને 10 મિનિટ માટે રેસ્ટ આપ્યો હતો. તો જોઈ શકો છો કે લોટ આપણો આ રીતનો થઈ જશે. હવે આપણે એમાંથી નાના નાના લુવા તૈયાર કરી લેશું. જે સાઈઝની તમે પૂરી બનાવવા માંગતા હોય એ સાઈઝના તમારે લુવા તૈયાર કરી લેવાના છે. અને અહીંયા મેં તેલ પણ ગરમ રાખી દીધું છે. આ રીતના આપણે નાની નાની સાઈઝના લુવા તૈયાર કરી લેશું. તો અહીંયા મેં લુવા છે તે તૈયાર કરી લીધા છે અને હવે આપણે આ રીતે મશીનમાં પૂરી પણ તૈયાર કરી લેશું. આપણે ગેસની આંચ ધીમી રાખી છે એટલે કે તેલ પણ બરાબર ગરમ થઈ જાય. આપણે લોટ પૂરીનો એ રીતે બાંધવાનો છે કે આપણે કોરા લોટની કે પછી તેલની જરૂર ન પડે. જો આ રીતનો તમારો લોટ હશે તો જ તમારી પૂરી એકદમ સોફ્ટ અને ફૂલેલી દડા જેવી બનશે. હવે આપણે તેલ ચેક કરી લેશું કે તેલ આવી ગયું છે કે નહીં. તો તેલ આપણું બરાબર આવી ગયું છે. હવે આપણે ગેસની આંચ ધીમી કરીશું અને આપણે પૂરી તળી લેશું.
તો તમે જોઈ શકો છો કે આપણી પૂરી છે તે ફૂલીને એકદમ દડા જેવી થઈ છે. એક બાજુ પૂરી ચડી જાય એટલે આપણે પૂરીને બીજી બાજુ ફેરવી લેશું, જેથી આપણી પૂરી છે તે કાચી ન રહે. અને આપણે તેને ધીમા ગેસ પર જ તળવાની છે, જેથી પૂરી છે જો આપણે ફૂલ ગેસ રાખીશું તો ઉપરથી તે બળી જશે અને અંદરથી કાચી રહેશે. એટલે આપણે પૂરી છે તે હંમેશા ધીમા ગેસે જ તળવાની છે. તો આપણી પૂરી તળાઈ ગઈ છે. આ રીતે વધારાનું તેલ નીકાળી અને આપણે પૂરી છે તે બહાર નીકાળી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી પૂરી છે તે એકદમ દડા જેવી ફૂલી છે. તો આપણે બધી પૂરી આ રીતે તૈયાર કરી લેશું. તો તૈયાર છે સોફ્ટ અને દડા જેવી ફૂલેલી પૂરી. જો તમે આ ટ્રીક અપનાવશો તો તમારી પૂરી પણ ફૂલીને દડા જેવી થશે. જો તમને મારી રેસીપી ગમી હોય તો તમે ઘરે જરૂરથી આ ટ્રીક સાથે ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.